હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું સ્વાગત કરું છું આજના મારા નવા બ્લોગમાં. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું દિવસ દરમિયાન શું કરીશ એ હું તમને બધું બતાવીશ. તમે મારો વિડીયો જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અત્યારે વાગ્યા છે સવારના 7:30. હું વોકિંગ કરીને આવી ગઈ છું અને હવે હું થોડી વાર યોગા કરી લઉં. યોગા કરીને પછી નાહી ધોઈને ગણપતિ બાપાની આરતી કરીશ. ચલો ભૂરીબેન, હાલ્યો બિસ્કીટ, આલ્યો, હાલે. અમારા કૂતરાઓ ડેલો ખુલે એટલે તરત આવી જ જાય બિસ્કીટ ખાવા અને દૂધ પીવા માટે. દરરોજ રાહ જોઈને જ ઊભા હોય. ગેટનો અવાજ આવે એટલે દોડીને આવી જાય. ચાલો હવે, ચાલો ચાલો ચાલો. કાળું, કાળું, એ કાળું, દૂધ પીધું? કાળું, હેલો હેલો કરો બધાને, હેલો. તો હવે મેં કચરા પોતું કરી લીધું છે અને હું ફ્રી થઈ ગઈ છું. કચરા પોતું કરીને નવરી થઈ ગઈ અને હવે હું નાહી અને પછી ગણપતિ બાપાની આરતી કરીશ. હવે મેં આરતી કરી લીધી છે ગણપતિ બાપાની અને તમે બધા ગણપતિ બાપાના દર્શન કરો. ગણપતિ બાપા મોરિયા, જય ગણપતિ બાપા. હવે હું નાસ્તો કરી અને પછી થોડુંક રૂટિન કામ છે એ પતાવી અને થોડુંક બહાર જવાનું છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. હેલો દોસ્તો, જો અત્યારે હું આ ફૂલ છોડ લઈને આવી છું મસ્ત. એ મારે કુંડામાં વાવવાના છે. જો કેટલા સરસ લાગે છે, બહુ મસ્ત લાગે. કુંડામાં હું વાવીશ. કુંડામાં મેં બે વાર તો ગુલાબ વાવ્યા હતા, પણ છે ને એમાં ગુલાબ નથી થતા અને ગુલાબ બળી જાય છે. બે વાર વાવ્યા હતા. હવે આ કાઢી અને એની માટી બદલી નાખીશ. માટી બદલીને પછી બીજી માટી નાખીને ખાતર નાખી અને હું વાવીશ. જો આ ક્રિસમસ ટ્રી પણ કેટલું સરસ લાગે છે.
જો આ કુંડામાંથી મેં માટી કાઢી નાખી છે અને આ બીજી માટી હું લઈ આવી છું, એમાં ખાતર પણ નાખ્યું છે ને હવે એ માટી કુંડામાં નાખી અને એમાં વાવીશ. જો હવે ન બળી જાય તો સારું, ફૂલ છોડ સારા થાય તો સારું. આ બે વાર તો મેં બદલી છે માટી, જોઈએ હવે આ વખતે કેમ થાય છે. તો જો ફાઇનલી આપણા ઝાડને મેં વાવી દીધા છે કુંડામાં, એટલા મસ્ત લાગે છે. જો ચાલો હવે હું આ બધું સાફ સફાઈ કરી લઉં અહીંથી. ચાલો તો હવે હું થોડીક સાફ સફાઈ કરી લઉં, કેમ કે આ બધું માટીવાળું થઈ ગયું છે ને. તો જો પાર્કિંગ બધું મેં ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયું છે, ધોઈને સરસ સાફ કરી નાખ્યું છે. માટીવાળું થઈ ગયું હતું બધું, કુંડામાંથી માટી બદલી તો બધું માટી માટી થયું હતું, તો બધું મેં સાફ કરી નાખ્યું છે અને પાર્કિંગ ધોઈ નાખ્યું છે સરસ. અને આ મારું નાનું એવું ગાર્ડન છે, જો કેટલું સરસ લાગે છે. જો ફ્લાવર પણ બહુ મસ્ત લાગે છે. જો મને ગુલાબનો પણ બહુ શોખ છે, પણ ગુલાબ છે ને નર્સરીમાંથી લાવીએ ને ત્યારે જ સારા હોય છે, પછી તો સારા ફ્લાવર આવતા જ નથી એમાં. તો આજે હું બનાવીશ દહીં પૂરી, એના માટે મેં પૂરી લાવી દીધી છે અને ખજૂર આંબલીને જો ઉકળવા માટે મૂકી દીધા છે તપેલીમાં, ઉકળી જાય પછી એને ચટણી બનાવીશું એની. અને આમાં બટેટા બોઇલ કરવા માટે મેં મૂકી દીધા છે ને પછી ધાણા મરચાં અને ફુદીનાની ચટણી બનાવીશ. અત્યારે વાગ્યા છે 7:30. હવે આરતીનો સમય થઈ ગયો છે, હું આરતી કરી લઉં ગણપતિ બાપાની. જુઓ દર્શન કરો બધા ગણપતિ બાપાના. તો હવે મેં આરતી કરી લીધી છે અને હવે હું ચટણીની તૈયારી કરું છું. ચટણી બનાવવાની બાકી છે. ગ્રીન ચટણી બટેટામાં બફાઈ ગયા છે. ગ્રીન ચટણી બનાવવા માટે મેં ધાણા, મરચાં અને ફુદીનો લઈ લીધા છે. મિક્સરમાં પીસી લઈશ અને 3-4 આઈસના ક્યુબ નાખ્યા છે, જેથી ચટણીનો કલર ગ્રીન રહે, કાળી ન પડે. તો મિક્સરમાં પીસી લઈશ. ખજૂર આંબલીની ચટણી જો મેં ગાળી અને પાછી ઉકળવા મૂકી દીધી છે. એમાં મેં લાલ મરચું, મીઠું અને ધાણા જીરું નાખ્યું છે. થોડીક વાર ઉકળવા દેશું.
આ મેં આલુ જે બોઇલ કર્યા હતા એમાં મેં ડુંગળી, લાલ મરચું અને મીઠું નાખી દીધું છે. હવે એને મિક્સ કરી લેશું. અને આ દહીં જે લીધું છે, દહીંમાં મેં થોડી ખાંડ નાખી અને હલાવી લીધું છે. થોડુંક મીઠું દહીં હોય તો વધારે સારો ટેસ્ટ આવે. અને આપણે દાડમ છે, ડુંગળી, સેવ છે અને ધાણા ગાર્નિશિંગ માટે. આમાં બધું ફુદીના ને ધાણાની, મરચાંની અને આ રેડ ચટણી છે આમલી અને ખજૂરની, અને આ દહીં છે. મેં આમાં થોડીક ખાંડ નાખી અને થોડુંક મીઠું. આ પાણીપુરીમાં મેં મસાલો ભરી દીધો છે. અંદર મસાલો ભરીને થોડીક ડુંગળી નાખીશું અને પછી ગ્રીન ચટણી, બધામાં ગ્રીન ચટણી નાખીશું. પછી રેડ ચટણી, રેડ ચટણી થોડીક વધારે નાખવાની, એનાથી ટેસ્ટ સારો આવે. હવે પછી ઉપર દહીં નાખીશું. ઉપર સેવ નાખીશું અને પછી દાડમ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તમે આની જગ્યાએ નાયલોન સેવ પણ નાખી શકો છો. દાડમના દાણા નાખીશું. બહુ સરસ લાગે છે દાડમના દાણા, આમાં ટેસ્ટ બહુ સરસ આવે છે એનાથી. અમારી તો બધાની ફેવરિટ છે. પાણીપુરી પણ ફેવરિટ છે, મસાલા પૂરી, દહીંપુરી અમારા બધાને, અમારા ઘરમાં બધાને ભાવે છે. તમને કોને કોને ભાવે છે મને કહેજો કમેન્ટમાં. ઉપરથી ધાણાભાજીથી ગાર્નિશ કરીશું.
ઉપરથી આ સંચળ અને જીરું અને લાલ મરચું, એનો મેં પાવડર બનાવ્યો હતો, મિક્સ મસાલો, એ ઉપરથી થોડો સ્પ્રિંકલ કરીશું. જો, અમારી દહીં પૂરી રેડી થઈ ગઈ છે. કેવી લાગે છે મને કમેન્ટમાં કહેજો. ચાલો બધા જમવા.